ગુજરાતના એક નાનકડા ગામથી એક ગરીબ ટેલરે કઈ રીતે પાર્લેજી બિસ્કિટની કંપની ઊભી કરી નાખી અને હા, પાર્લેજીએ પોતાના બિસ્કિટના સિક્રેટ ફોર્મ્યુલા કેમ જાહેર કરી નાખ્યા એ પણ જાણવાના છે આજે આ વિડીયોમાં. તો આ બ્રાન્ડે લગભગ ત્રીસ વર્ષ સુધી પોતાના બિસ્કિટની કિંમત પણ નથી વધારી. પાર્લેજી, ભારતના લગભગ દરેક માણસે પાર્લેજી બિસ્કિટને ચામાં બોળીને ખાધું જ હશે. આ વાત છે વર્ષ ઓગણીસોની. આ સમયે માર્કેટમાં મોટી મોટી દુકાનોમાં બિસ્કિટથી ભરેલી એક મોટી પેટી હતી, જેની ઉપર લખેલું હતું હન્ટલી એન્ડ પામર્સ. દુકાનમાંથી આ પેટીમાંથી બિસ્કિટ ખરીદીને મોટા મહેલોમાં મોકલાવી દેતા હતા, જેમાં અંગ્રેજ સરકાર સવારની ચા સાથે ખાતા હતા, જેને ઇન્ડિયાના ગરીબ માણસો જોતા જ રહેતા. આ બિસ્કિટની કિંમત વધારે હોવાના કારણે આ બિસ્કિટને અમીર લોકો જ ખાઈ શકતા, ગરીબ લોકો તો આ બિસ્કિટની સામું પણ ન જોતા. ઇન્ડિયાના અમીર લોકો તો બિસ્કિટ આ ખરીદી શકતા, છતાં પણ તે બિસ્કિટથી દૂર ભાગતા, કેમ કે આ બિસ્કિટમાં ઈંડાનો ઉપયોગ થતો હતો. પછી સાત ઓગસ્ટ ઓગણીસો પાંચના દિવસે ગાંધીજીના નેતૃત્વમાં સ્વદેશી આંદોલન ચલાવવામાં આવ્યું અને માણસોએ વિદેશી વસ્તુઓનો બાયકોટ કરીને પોતાના દેશની વસ્તુઓ અપનાવવાનું શરૂ કર્યું. સાથે સાથે આ આંદોલનને સપોર્ટ કરવા માટે ઘણા ભારતીય લોકોએ નાના મોટા બિઝનેસ પણ શરૂ કર્યા, જેનાથી વિદેશી વસ્તુઓનો આયાત ઓછી થાય. અને મિત્રો, આવી રીતે જ ગુજરાતના એક ટેલર મોહનલાલ દયાલ પણ આ આંદોલનમાં જોડાઈ ગયા અને તેમણે વિચાર્યું કે આપણા દેશમાં પણ ચોકલેટની કંપની હોવી જોઈએ. આવી રીતે વિદેશી કંપનીને નુકસાન થશે અને સાથે સાથે ભારત દેશના ગરીબ બાળકો પણ આ ચોકલેટનો સ્વાદ લઈ શકશે. પણ સૌથી મોટી અડચણ એ હતી કે એ ચોકલેટ બનાવવી કેવી રીતે, કેમ કે તે સમયે ચોકલેટ બનાવવા માટે કોઈ ટેકનોલોજી ન હતી. એની માટે મોહનલાલ દયાલ ચોકલેટ બનાવવાની રીત શીખવા માટે ઓગણીસો ને ઓગણસિત્તેરમાં જર્મની પહોંચી ગયા. જર્મનીમાં રહીને તેમણે ચોકલેટ બનાવતા પણ શીખી લીધું અને જ્યારે ઇન્ડિયા પાછા આવ્યા ત્યારે પોતાની સાથે ચોકલેટ બનાવવાનું મશીન પણ લઈને આવ્યા. મોહનલાલે પાછા આવીને મુંબઈમાં એક વિલે પાર્લે વિસ્તારમાં બંધ ફેક્ટરી પણ ખરીદી લીધી અને પોતાનું મશીન પણ સેટઅપ કરી નાખ્યું. શરૂઆતમાં આ કંપનીમાં માત્ર બાર માણસો જ કામ કરતા હતા, જે બધા જ ફેમિલી મેમ્બર્સ હતા. ઘણા સમય સુધી તો કોઈ કંપનીના નામ પર ધ્યાન જ ન આપ્યું અને પછી કંપનીનું નામ તેની જગ્યા વિલે પાર્લે ઉપરથી પાર્લે રાખવામાં આવ્યું. આ પાર્લે કંપનીનું પહેલું પ્રોડક્ટ હતું ઓરેન્જ કેન્ડી, જે માણસોને સ્વાદમાં ખૂબ જ પસંદ આવ્યું. હવે માર્કેટમાં એક સસ્તું અને સારું બિસ્કિટ ન હોવાને કારણે મોહનલાલે ઓગણીસો ને ઓગણચાલીસમાં એક બિસ્કિટનું પેકેટ લોન્ચ કર્યું, જેનું નામ હતું પાર્લે ગ્લુકો. સસ્તી કિંમત અને સારી ક્વોલિટીના કારણે આ બિસ્કિટ માણસો વચ્ચે ખૂબ જ ફેમસ થઈ ગયું અને બીજા વિશ્વયુદ્ધ દરમિયાન ઇન્ડિયન આર્મી અને બ્રિટિશ આર્મી વચ્ચે પણ આ બિસ્કિટ ખૂબ જ વેચાણું. સમય જતાં ઓગણીસો સાઠમાં બીજી કંપનીઓએ પણ પાર્લે બિસ્કિટને ડુપ્લિકેટ બિસ્કિટ બનાવવાનું શરૂ કર્યું અને ગ્રાહકો ઓરિજિનલ બિસ્કિટ અને ડુપ્લિકેટ બિસ્કિટ વચ્ચે તફાવત ગોતવા લાગ્યા. આ સમયે પાર્લે કંપનીએ પોતાનું પેકેજિંગ બદલીને પીળા રંગનું કર્યું અને તેની સાથે નાની છોકરીનો ફોટો પણ ઉમેર્યો. આ ફેરફારથી પાર્લેજી બીજી બ્રાન્ડ સાથે ટક્કરમાં આવી ગયું હતું. હવે સમય જતાં ઓગણીસો બ્યાસીમાં પાર્લે ગ્લુકોમાંથી Parle g નામ કરી નાખ્યું.
જેમાં જીનો મતલબ હતો ગ્લુકો. અને એ જ સમયે પાર્લેજીએ પોતાની પહેલી add પણ લોન્ચ કરી અને પછી ઓગણીસો અઠ્ઠાણુંમાં શક્તિમાનને પણ બ્રાન્ડ એમ્બેસેડર બનાવ્યા. તેનાથી નાના બાળકો વચ્ચે પાર્લેજી ખૂબ જ વધી ગયું. તેના પછી જી માને જીનિયસ, હિન્દુસ્તાન કી તાકાત, રોકો મત ટોકો મત એવી ટેગલાઇનથી પાર્લેજી ખૂબ જ પ્રખ્યાત થઈ ગયું. હવે મિત્રો, આજના સમયે પાર્લેનો એક મોટો પોર્ટફોલિયો છે, જેમાં ઘણા બધા બિસ્કિટ, ચોકલેટ અને બીજા ઘણા બધા પેકેટ પણ આવે છે. હવે ઘણા બધા લોકોને એવું લાગે છે કે બિસ્લેરી, બેલી, ફ્રૂટી અને એપી ફિઝ પણ પાર્લેના જ પ્રોડક્ટ છે, પણ શું તે સાચું જ પાર્લેના પ્રોડક્ટ છે? મોહનલાલના પાંચ પુત્રોમાંથી મોટા પુત્ર જયંતિલાલે પારિવારિક બિઝનેસમાંથી અલગ થવાનું નક્કી કર્યું અને તેમણે પાર્લે એગ્રોની શરૂઆત કરી અને એમાં જ ફ્રૂટી, બેલી અને એપી ફિઝ જેવા પ્રોડક્ટ્સ આવે છે. એના પછી પાર્લેજીના મોહનલાલના ચાર પુત્રો માલિક બન્યા. મિત્રો, પાર્લેજી બિસ્કિટમાં ભારે સફળતા મળવા બાદ પણ કંપની બેઠી નથી રહી. તેમણે માર્કેટ રિસર્ચ કર્યું કે જરૂરી નથી કે માણસો ચા સાથે મીઠા બિસ્કિટ ખાવાનું જ પસંદ કરે, ઘણા લોકોને નમકીન બિસ્કિટ પણ પસંદ હોય છે. એટલા માટે ઓગણીસો બેતાલીસમાં પાર્લે મોનાકો બિસ્કિટ પણ લોન્ચ કર્યું. ત્યારબાદ ઓગણીસો ને ત્રેસઠમાં પાર્લે પોતાની ચોકલેટ પણ લઈને આવ્યા, કિસ્મી, જે ખૂબ જ મીઠી અને સ્વાદિષ્ટ હતી. ઓગણીસો ને છાસઠમાં પાર્લે પોપેન્સ પણ લોન્ચ કરી. તેને સિવાય Parle Melody, Krackjack, twenty twenty, Magix, Milk Shakti, Mango Bite, London Dairy અને હાઇડ એન્ડ સીક જેવા ઘણા બધા પ્રોડક્ટ્સ પણ લોન્ચ કર્યા. વર્ષ બે હજાર બાર સુધીમાં પાર્લે ચાલીસ લાખ દુકાનોમાં પોતાના પ્રોડક્ટ્સ ગ્રાહકો પાસે પહોંચાડે છે અને વર્ષ બે હજાર તેરમાં પાર્લેનું પાંચ હજાર કરોડનું ટર્નઓવર પણ હતું. અને મિત્રો, બે હજાર ઓગણીસમાં કોરોનાના સમયમાં પણ કંપનીનું ટર્નઓવર આઠ હજાર કરોડનું હતું. આજે પાર્લેજી વર્લ્ડનું સૌથી મોટી બિસ્કિટ કંપની છે, જે દર મહિને સો કરોડ બિસ્કિટના પેકેટ બનાવે છે. અને મિત્રો, એક સમયમાં પાર્લેજી બિસ્કિટની ડિમાન્ડ એટલી બધી વધી ગઈ હતી કે કંપની તે ડિમાન્ડને પૂરી ન કરી શકતી અને આવી રીતે કંપનીએ નાની મોટી બેકરી સાથે જોડાઈને પોતાના પાર્લેજી બિસ્કિટની રેસીપીનો સિક્રેટ ફોર્મ્યુલા આપી દીધા હતા. આવી રીતે પાર્લેજીની સપ્લાય ચેન ખૂબ જ ચાલી. પાર્લેજી બિસ્કિટની ડિમાન્ડ ખૂબ જ વધી ગઈ હતી. હવે મિત્રો, આની જગ્યાએ કોઈ બીજી કંપની હોય તો તરત જ પોતાના પ્રોડક્ટ્સની કિંમત વધારી દે, પણ મિત્રો, પાર્લેજીએ એવું ન કર્યું. આજથી પંચ્યાસી વર્ષ પહેલાં પણ શરૂઆતથી જ સૌથી સસ્તું બિસ્કિટ હતું અને આજે પણ સૌથી સસ્તું જ છે. જેમ જેમ મોંઘવારી વધતી જાય છે તેમ તેમ પાર્લેજી પોતાના પેકેજિંગમાં ક્વોન્ટિટી પણ ઓછી કરતા જાય છે. જ્યાં પહેલાં ચાર રૂપિયામાં પાર્લેજી સો ગ્રામ બિસ્કિટ મળતા, ત્યાં હવે પાંચ રૂપિયામાં માત્ર પંચાવન ગ્રામ બિસ્કિટ જ મળે છે. પાર્લેજી આજે માર્કેટમાં એક હીરોની જેમ છે, જેના લીધે કંપની ગમે તે પ્રોડક્ટ્સને લોન્ચ કરે છે તેને માર્કેટમાં આગળ જ વધારી દે છે. પણ શું પાર્લેજી માત્ર ભારતમાં જ પ્રખ્યાત છે? તો ના, પાર્લેજી ભારતમાં તો પ્રખ્યાત છે જ, પણ સાથે સાથે U S A, U K, Canada, Australia, New Zealand જેવા ઘણા બધા દેશોમાં પણ પાર્લેજીને ખૂબ જ પસંદ કરે છે. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો, જેથી કરીને બીજા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. અને હા, આપણે બાલાજી અને ગોપાલની કેસ સ્ટડીના વિડીયો પણ ના જોયા હોય તો એકવાર જરૂરથી જોઈ લેજો.